પણ આ એક રાવું છે, 100% મુંડાનું જ લાગે છે. પણ ભાઈ આપણે જોઈએ હવે. આમાં મિત્રો બે તકલીફ છે. એક જગ્યાએ મેં જોઈ ત્યાં ઊંધી પણ હતી, મુંડા પણ છે. અને ઘણા કહેતા હોય પોસું હોય આવે એટલે પોસાને મુંડાને મિત્રો કાંઈ લેવા દેવા નથી. કચરા વાળું ખેતર, સાણિયું ખાતર નાખ્યું હોય પલભાઈ, એમાં હોય. પછી આપણા એમ સમજી લ્યો ને કે ઉનાળામાં આપણે બાજરો વાવ્યો હોય, જાહેર વાવી હોય ને એના કચરા હોય ને તો એમાં હોય. હવે ખેડૂત મિત્રો, તમને મુંડાના જરીક એની પ્રજનનની ક્રિયાની થોડીક વાત કરી દઉં એટલે તમને બધાને સમજાય. પલભાઈ, મુંડાનો ભાઈ જે છે ને લીમડો, આપણે શેઠે જે ઝાડ હોય ને વધારે પૂરતા એ લીમડો પસંદ કરે. અને વરસાદ આપણો પેલો વર્ષ તમે જોયું હશે એમાં નકરા જીવડા. હવે મિત્રો ત્યાં નર અને માદા ભેગા થાય, બરોબર? પછી એ નજીક નજીક કચરો ગોતે, કચરો ગોતી ત્યાં ઈંડા મૂકે. પછી આપણા શેઠા હોય ખેતરમાં ક્યાંય તમે જોયું હોય છે કે આપણો કેળો કે થોડોક ભૂકો પીડ્યો હોય એમાં એ વધારે દેખાય, તમે જોજો. એનું કારણ એ છે કે એ એના રાખ આ જ છે ખાવાનું. એટલે અને હવે તો પલભાઈ બે એવું થઈ ગયું છે, 2-3 વર્ષથી એવું જોવા મળે કે બે વાર ઈંડા મૂકે. હા, એક મિત્રો, આ મિત્રો ખાસ કરીને વાત યાદ રાખજો, તમે સાંભળ્યું છે, ઈંડા મૂકે. અને એક ખેડૂત મિત્રો ઓગસ્ટના અંતમાં, હજી આ આપણે અત્યારે ઓગસ્ટ હાલે, એટલે બે વાર આપણે હવે એનો ઈલાજ કરવો પડે. પણ જો એમાં જે એફએસ દવા આવે ખેડૂત મિત્રો, તમે બધા કોટ આપ્યો છે, એટલે આની પાલભાઈ હવે છે ને કોટની લડવાની આમાં જે ઝેર હોય એની અસર હવે ધીરે ધીરે પૂરી થઈ, એટલે અત્યારે આપણે ઈલાજ કરવો જ પડે. હવે આ છોડવો તો મિત્રો અહીંયા જોઈએ હવે
ઊંડો હોય છે, ઊંડો.
ઊંડા બહુ છે એટલે મેં
ઝાડ કાપીને ઊંડો રહી ગયા મિત્રો. અને મેં આગલા વિડીયોમાં કીધું મિત્રો કે આને હાથ ન અડાડવો. મેં જોયું નથી પણ મેં સાંભળ્યું પાલભાઈ કે આ કઈડો અને હોસ્પિટલમાં દાખલ પણ થવું પડ્યું ને લગભગ એમ સમજી લ્યો ને કે આઈસીયુમાં પણ ઘણાને રહેવું પડ્યું એવું મેં સાંભળ્યું છે. એટલે કદાચ આમાં ઝેર હોય હગે. હવે પાલભાઈ આનો ઈલાજ હવે શું કરવો?
મને ખબર હોય તો થોડું તમને બરકી.
હવે હું તમને થોડુંક મિત્રો વિગતવાર સમજાવું આનો ઈલાજ હવે શું કરવો. મિત્રો ઈલાજ હવે બેક્ટેરિયા પાલભાઈ એટલું કામ આપે નહીં હવે, કારણ કે આનો સાઈઝ મોટી થઈ ગઈ. જો બેક્ટેરિયાથી આનો એટલો સચોટ ઈલાજ હવે મને એવું લાગે નથી થતો, તો આના માટે હું તમને 2-3 રાસાયણિક ઈલાજ બતાવું પાલભાઈ. પહેલા તો ક્લોરો ક્લોરો અને સાયપરમેથી, જે બેયનું કોમ્બિનેશન આવે બાલભાઈ, વીઘે 250 ml, અથવા એનાથી થોડુંક ઊંચું જવું હોય તો પ્રોફેનો ક્લોરો બેયનું કોમ્બિનેશન, એ પણ વીઘે 250. એનાથી જો ઊંચું જવું હોય તો થાયોક્ઝામ લેમડા સાયપર પાલભાઈ જબરજસ્ત રિઝલ્ટ. હા, થોડુંક મોંઘું પડે, મોંઘું એટલે 1500ની આસપાસ લીટરનો ભાવ છે. અને વીઘે 200 250 ml પાણી સાથે પાવાથી રિઝલ્ટ નથી આવતું ખેડૂત મિત્રો. પાવાથી શું થાય છે કે એમાં પલભાઈ આપણે પપૈયાની દવા છાંટતા હોય એટલે 50થી 40 ml નાખી દે. પાણી પાતા હોય એટલે પાણી બહુ વધી જતું, દવાનું પ્રમાણ ઘટી જતું હોય એટલે એમાં રિઝલ્ટ નથી આવતું. તો કેવી રીતે ઉપયોગ કરવો? તો ખેડૂત મિત્રો, ઉરિયા હોય તો હાલે, બીજો રાસાયણિક કોઈ હોય તો હાલે. એમાં આપણે વીઘે 250 ml, પછી 5 કિલો ઉરિયા લ્યો તો હાલે, 5 કિલો બીજું 20-20-0-13 લ્યો તો હાલે. એમાં હરખું ભેળવી અને આ સાટીને આગળ પાણી પાઈ દો બલભાઈ, 5 મિનિટની અંદર આને ઉપર આવવું પડે અને કાયદેસરનું રિઝલ્ટ આવતું હોય ખેડૂત મિત્રો તો થાયોક્ઝામ લેમડા સાયપર. પણ એમાં ધ્યાન એ રાખવું પડે છે કે ગ્લવ્સ પહેરવા પડે, છાંટતા હોય તે કાંઈ તમે ખાઈ ન શકો, હાથ અડાડી ન શકો, નથી તમે કહેતા શર્ટ વટે એ લેમડા, એનું રિઝલ્ટ પાલભાઈ જબરજસ્ત આમાં મળે. અને આપણે આખાઈમાં તો એવું કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે બીજું એક મિત્ર તમને વધારાની વાત કરી દઉં, આ થાયોક્ઝામ લેમડા તમે ઉરિયા સાથે તો પાણી સાથે પાહો, જમીનમાં જેટલી પણ જેવી જીવતી જીવાત હશે એ બધી મરી જાય. એમાં મિત્રો ઘણી આપણી મિત્ર જીવાત પણ પાલભાઈ આવી જાય. એમાં એક બોલો ન કરે તો બોલો કરે તો મળશું પાછા. વધારે.